D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીની જીત થતા વડોદરા શહેરના કાલાઘોડા પાસે આવેલ પંચમુખી હનુમાનજી મંદિરે હેમાંગ જોશીએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. વડોદરા લોકસભાની બેઠક પર હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા હતા અને તેમની સામે કોંગ્રેસના જશપાલસિંહ પઢિયાર મેદાને હતા. ત્યારે પોલિટેકનિક ખાતે મતદાનની ગણતરી બાદ ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પાંચ લાખથી વધુ મતોથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જેને પગલે વડોદરા શહેર ભાજપના પ્રમુખ, ગુજરાત વિધાનસભાના દંડક, સ્થાનિક નગરસેવકો, કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓએ હેમાંગ જોશીને શુભેચ્છા પાઠવી હતી. ત્યારે વડોદરા શહેરના કાલાઘોડા ખાતે આવેલ પંચમુખી હનુમાનજીના મંદિરે ડોક્ટર હેમાંગ જોશી પહોંચ્યા હતા અને હનુમાન દાદાના દર્શન કરી આરતી ઉતારી હતી. ડોક્ટર હેમાંગ જોશી સાથે મોટી સંખ્યામાં પદાધિકારીઓ, નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને ત્યારબાદ પત્રકારોને સંબોધ્યા હતા.
જી, ચોક્કસ. આ એક ઉર્જાનો સ્ત્રોત રહ્યું છે. પંચમુખી હનુમાન મંદિર એ રજવાડાના વખતથી આવતું આ ગાયકવાડી મંદિર અને ખૂબ જ એક શ્રદ્ધાનું સ્થાન લાખો વડોદરાવાસીઓ માટે રહેલું છે. ત્યારે આજે જ્યારે આટલા જંગી પ્રચંડ બહુમતી જીત થઈ છે, ગુજરાતની અંદર ત્રીજા નંબરમાં આપણું કમળ આવ્યું છે અને આપણે ખૂબ જ મજબૂત કમળ દિલ્હી ખાતે મોકલવા જઈ રહ્યા છે, ત્યારે મારા મિત્રો સાથે આજે આરતી કરવાનું મને તક મળી છે અને ખૂબ સુંદર એક અનુભૂતિ થઈ અને ખૂબ સારો એક અનુભવ રહ્યો. મારી સાથે અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને તમામ વડીલ આગેવાનો અને સાથી મિત્રો આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને આપના માધ્યમથી વડોદરાના સર્વે પ્રજાજનોને.